ફેમિલી, તમારું સ્વાગત છે Foodie Kitchen Papaમાં. આજે આપણે વેજ ટાકોસ બનાવીશું. તેના માટે મેં આ રીતે કોબીજ લઈ લીધી છે થોડી, કેપ્સિકમ બે લીધા છે, ટામેટાં, ડુંગળી, બટાકા લીધા છે. મકાઈ મેં બાફીને રેડી કર્યા છે. આ રીતે બાફીને કાણાવાળા ટોપામાં કાઢી લેવાના, જેથી કરીને પાણી બધું નીતળી જાય. હવે આપણે બધા વેજ કટ કરી લઈશું ઝીણા ઝીણા. બટાકાને આપણે બાફવા માટે મૂકી દઈશું. ડુંગળી, ટામેટાને બધું આપણે ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે બધું. સૌપ્રથમ આપણે બટાકાને આ રીતે કટ કરીને તેને બાફવા માટે મૂકી દઈશું. તો જો આ રીતે આપણે બધું વેજીટેબલ કટ કરી લીધું છે. મકાઈને પણ બાફીને રેડી કરી દીધા છે. આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું બધું. જો આ રીતે બટાકા બફાઈને રેડી થઈ ગયા છે. હવે તેને ઠંડા થવા માટે મૂકી દઈશું આપણે. તો જો આ રીતે આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે તેમાં આપણે મોવન થોડું રેડીશું તેલનું. હવે તેને આપણે લોટ બાંધી દેવાનો છે, રોટલી જેવો આપણે એકદમ. ઓવન રેડી. આ રીતે આપણે મિક્સ કરી લઈશું પહેલાં. તો આ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. હવે તેને પણ મિક્સ કરી લઈશું આપણે. આ રીતે મિક્સ થઈ ગયો છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી રેડતા જઈશું. તેને રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી દઈશું. આપણે આ રીતે લોટ બાંધીને રેડી કરી દીધો છે. હવે તેને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. હવે આપણે જે મસાલો બનાવવાનો છે તેના માટે મેં આ રીતે ચીલી ફ્લેક્સ લીધું છે, સેઝનિંગ લીધું છે, મરી પાવડર લીધો છે, મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું, શેઝવાન ચટણી લીધી છે, ટોમેટો કેચઅપની જે આવે છે બોટલ આ રીતે તે લીધી છે મેં. બટાકા આપણા ઠંડા થઈ ગયા છે તો આ રીતે તેને થોડા અચકચરા ક્રશ કરી લીધા છે મેં હજુ. તો આ રીતે આપણે એક વાસણમાં કોબીજ લઈ લીધી છે. હવે તેમાં આપણે મકાઈના દાણા નાખી દઈશું આ રીતે. મકાઈ તમારે બાફીને લેવાની છે, કાચી મકાઈ નથી લેવાની. આ રીતે જે વેજીટેબલ મેં કટ કર્યું છે, ડુંગળી, કેપ્સિકમ, ટામેટાં, તે અંદર એડ કરી દઈશું આ રીતે. હવે આપણે તેમાં જે આ મસાલા કાઢ્યા છે તે નાખી દઈશું અંદર. તેમાં શેઝવાન ચટણી નાખીશું થોડી.
થોડું ટમેટા કેચઅપ નાખીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું પહેલાં આ રીતે. મીઠું તમારે સ્વાદ પ્રમાણે લેવાનું, તમારે ચાખી જોવાનો મસાલો, જો તમને ઓછું લાગે તો વધારે પછી એડ કરી શકો છો તમે. આ રીતે તેને મિક્સ કરી લઈશું આપણે બધું પહેલાં. આ રીતે આપણે બધો મસાલો મિક્સ કરી દીધો છે. તે ચીઝ લઈ લીધું છે, તેને આપણે જે આ માવો બનાવે છે તેમાં આપણે છીણી નાખીશું. આ રીતે આપણે ચીઝ છીણીને રેડી કરી દીધું છે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. આ રીતે અંદર જે આપણે સ્ટફિંગ બનાવી છે તેમાં મિક્સ કરી લેવાનું છે ચીઝને. રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે તેનું બેન્ડિંગ માટે આપણે આ રીતે ટાકોસમાં ભરીશું તો છૂટું પડી જશે, તેટલા માટે બેન્ડિંગ માટે આપણે જે બટાકા બાફેલા છે તેને પણ અંદર ક્રશ કરીને આ રીતે નાખી દઈશું, જેથી તેનું બેન્ડિંગ થઈ જાય. ટાકોસ આપણે જ્યારે ભરીએ ત્યારે અંદર ચોંટીને માવો રહે, નીકળી ના જાય તેટલા માટે. હવે આપણે બટાકા અંદર આ રીતે મિક્સ કરી લઈશું માવામાં. તે આપણો માવો બનીને રેડી થઈ ગયો છે. દસ મિનિટ પછી લોટ આપણો આ રીતે થઈ ગયો છે. હવે તેને આ રીતે મસળી કાઢીશું, નાના નાના લુવા કરી દઈશું. આ રીતે આપણે પૂરીઓ ટાઈપ જે બનાવીએ તેવી રીતે નાના લુવા કરીશું આપણે. તેને પૂરી જેવો આકાર તેને આપીને વણી લઈશું આપણે પહેલાં. આ રીતે મીડિયમ સાઇઝની રોટલી આપણે તેને વણી લઈશું પાતળીને એવી. એ એક નોનસ્ટિક તવો લઈ લીધો છે, તેની અંદર આપણે જે રોટલી વણી છે તે નાખી દઈશું. તેને અધકચરી આપણે પહેલાં શેકી લેવાની છે. તો આ રીતે એક બાજુ થોડું પરપોટા જેવું થઈ જાય, આ રીતે સાઈડ ચડી જાય એટલે તેને ફેરવી કાઢવાની. તેને બંને સાઈડે આ રીતે થોડી થોડી આપણે શેકી લેવાની છે. આ રીતે જો અધકચરી તેને એક સાઈડે આ રીતે થોડી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને શેકી લેવાની આપણે આ રીતે. હવે તેવી રીતે આપણે બધી રોટલી બનાવી લઈશું. તો જો આ રીતે આપણે રોટલી અધકચરી બનાવીને રેડી કરી છે.
મેં શેઝવાન ચટણી અને થોડો ટમેટા કેચઅપ હોય તે બંને મિક્સ કરી આ રીતે ચોપડવા માટે ચટણી બનાવી છે મેં. તેને આપણે આ રીતે રોટલી પર ચોપડી દઈશું. તે રીતે આપણે બધી રોટલી પર આ રીતે ટમેટા કેચઅપ અને શેઝવાન ચટણી મિક્સ જે કરેલી છે તે લગાવી દઈશું. તો આપણે આ રીતે બધી રોટલી પર શેઝવાન ચટણી લગાવીને રેડી કરી દીધી છે. હવે આપણે જે માવો બનાવ્યો છે, આ રીતે જે આપણે વેજીટેબલનો જે માવો બનાવ્યો છે તે આપણે ટાકોસ ઉપર મૂકીશું. તો જો આ રીતે આપણે જે મસાલો બનાવ્યો હતો તે આપણે બધી રોટલી પર આ રીતે મૂકી દીધો છે. આપણે આ રીતે રોટલીને ફોલ્ડ કરી દેવાની છે. આ રીતે જો આ રીતે થોડી દબાઈ દેવાની, ઉપરથી પ્રેસ કરી આ રીતે. તમારે ઉપરથી ચીઝ નાખવું હોય વધારે તો તમે નાખી શકો છો. મેં અંદર એડ કર્યું છે વધારે એટલે મેં ઉપર નાખ્યું નથી. આ રીતે આપણે બધી રોટલીને ફોલ્ડ કરી દઈશું. તેને થોડું આ રીતે પ્રેસ કરી દેવાનું એટલે જેથી કરીને આપણો માવો જે છે તે રોટલીમાં કમ્પ્લીટ ચોંટી જાય. હવે આપણે આ રીતે નોનસ્ટિકનો તવો ગરમ કરી દીધો છે, તેમાં આપણે આ રીતે બટર નાખી દઈશું. એ બટર ફેલાવી દીધું છે. હવે તેમાં આપણે જે ટાકોસ ભર્યા છે તે શેકવા માટે મૂકી દઈશું. આ રીતે આ રીતે આપણે ટાકોસ શેકવા માટે મૂકી દીધા છે નોનસ્ટિકના તવા પર. હવે તેને એકદમ મીડિયમ આંચ પર આપણે તેને શેકવાના છે. આ રીતે જો જો એક સાઈડ થઈ ગયા છે. હવે તેને આપણે બીજી સાઈડ પણ એ રીતે શેકી લઈશું. આ રીતે આ રીતે થોડા બ્રાઉન રંગના થાય ત્યારે તેને પલટાવી દેવાના. બંને બાજુ આ રીતે બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને આપણે શેકી લઈશું. તો જો આ રીતે બંને બાજુ બ્રાઉન રંગના થોડા થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના. આપણા ટાકોસ થઈ ગયા છે. હવે તેને આપણે કાઢી લઈશું નોનસ્ટિક પેનમાંથી. જો આપણા ટાકોસ બનીને રેડી થઈ ગયા છે. આ રીતે મેં સર્વ કરી દીધા છે. તેને ઉપરથી ચીઝ નાખીને.
રીતે આપણે શેઝવાન ચટણી સાથે સર્વ કર્યા છે. વેજ ટાકોસ બનીને રેડી થઈ ગયા છે આપણા. તમે પણ ઘરે ટ્રાય કરો, એકદમ સરસ બને છે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.